શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરવાની છે ઘેલા સોમનાથ મંદિરની. ઘેલા સોમનાથ એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્ર વિસ્તારના પાંચાળ પ્રદેશનું તીર્થધામ છે. જસદણ અને વિછિયાની વચ્ચે ઠાંગા અને મદાવાની જોડે આ સ્થળ આવેલું છે. ત્યાંથી એક માર્ગ આમ તો હિંગોળગઢ તરફ ફંટાય છે. હિંગોળગઢ અને ઘેલા સોમનાથ એકબીજાની નજીક આવેલા સ્થળો છે. મિત્રો, ઉન્મત્ત એટલે કે ઘેલો નદીને કાંઠે આવેલા મંદિરનો આગવો ઇતિહાસ છે. જે કથા પ્રચલિત છે એ પ્રમાણે ગુજરાતમાં મુસ્લિમ સુબા મઝહર ખાન ઉર્ફે મુઝફ્ફર શાહની આણ પ્રવર્તતી હતી. જૂનાગઢની ગાદીએ ચુડાસમા રાનું શાસન હતું. ચંદ્રએ પણ જેની આરાધના કરી હતી તેવા સોમનાથ પર રાની પુત્રી મીનળ દેવીને અનન્ય ભક્તિભાવ હતો. પોતાનું નિવાસ પણ તેણે સોમનાથથી થોડે દૂર હિરણ નદીને કાંઠે રાખેલું અને દિવસમાં બે વખત એ શંકર ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા કરતી હતી. અલાઉદ્દીન ખિલજીના સરદારના આક્રમણથી તૂટેલા સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થયો. મંદિરે તેની મૂળ પ્રતિષ્ઠા પુનઃપ્રાપ્ત કરી હતી. તેવા સમયે ઝફરખાને મંદિરની કીર્તિ સાંભળી. તેના મનમાં ઘણી બધી વાતો આવી. સોમનાથ મંદિર વિશે તેણે ઘણું બધું જાણ્યું અને સોમનાથ મંદિર ઉપર ચડાઈ કરવાની ઈચ્છા થઈ. જૂનાગઢના રાને આ વાત પોતાના ગુપ્તચરો મારફત જાણ થતાં સોમનાથના રક્ષણ માટે ક્ષત્રિયોને આહ્વાન આપ્યું. ઝફરખાન સામેના એ યુદ્ધમાં પ્રસિદ્ધ ક્ષત્રિય અને શૂરવીર યોદ્ધાઓએ અપ્રતિમ સૌંદર્ય અને શૌર્ય દાખવી શિવલિંગની રક્ષા કરી. એમાં સૌથી શિરમોર રહ્યા અરઠીલાના હમીરજી ગોહિલ. સૌરાષ્ટ્રની રોળાઈ ગયેલી રાજપૂતીને તેણે નવું જોમ આપ્યું હતું. તે સમયે દેવળના પ્રાંગણમાં છેલ્લું યુદ્ધ ખેલાઈ રહ્યું હતું. સામૈયાના એક એક રખવાળ જીવતી દિવાલ બની ઝફરખાનના સૈન્ય સામે અડીખમ ઊભા છે. ઝાઝા બળ સામે રાજપૂતો વઢાતા જાય છે. બચવાની કોઈ આશા ન રહી ત્યારે કેટલાક રાજપૂતોએ શિવલિંગની રક્ષા માટે તેને ખસેડવાનું નક્કી કર્યું. પાલખીમાં તેને પધરાવી સાથે મીનળદેવીને બેસાડી સોમનાથના મંદિર સામે છેલ્લી નજર કરી સૌ ચાલી નીકળ્યા અને તે ચાલતા ચાલતા પાંચાળ પ્રદેશમાં પાલખી આવી પહોંચી.
ઘેલા સોમનાથ જે સ્થળે આજે છે એ અનુકૂળ જણાતા ત્યાં શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી. સોમનાથમાં ઝફરખાનના બાકી રહેલા સૈન્યને શિવલિંગની સ્થાપના બીજે થયાની અને મીનળદેવી તેની પૂજા કરે છે તે હકીકતની જાણ થઈ. સૈનિકોએ હલ્લો કર્યો, પણ સંગઠિત બળ સામે તે ન ફાવ્યા અને પાછા હટ્યા. મીનળદેવીને પોતાના ઉપર સુલતાનના સૈનિકોની નજર પડી એટલે જીવવા કરતાં મોત વાલું ગણ્યું અને ઘેલા સોમનાથ સામેની ટેકરી ઉપર ચડી ત્યાં જ સમાધિ લીધી. આમ સોમનાથ મંદિરથી લાવીને આ ઘેલા સોમનાથ શિવલિંગની સ્થાપના થઈ છે. તેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે, જેમાં ઘણા ક્ષત્રિય શૂરવીરોની બલિદાનની ગાથા પણ છે. આજે પણ સામેની ટેકરી ઉપર મીનળ દેવીની નાની દેરી છે. મંદિરના દર્શને આવનાર યાત્રિકો એ દેવીની પણ જુહાર કરે છે. ગઢ જેવી રચના વચ્ચે ઊભેલા આ ઘેલા સોમનાથનું મંદિર અત્યારે ટ્રસ્ટ હસ્તક છે. સમયની સાથે આ મંદિરનો વિકાસ થતો જાય છે. યાત્રિકોને રહેવા માટેની ધર્મશાળા પણ બાજુમાં જ છે. ગૌશાળા આવેલી છે. ગાયોના નિભાવ થાય છે. ભાવનગર અને અમરેલી જિલ્લાની સરહદો ઘેલા સોમનાથની નજીક જ છે. આપને પહોંચવું હોય તો આપ અમરેલીમાંથી બાબરા થઈને પહોંચી શકાય છે અને જ્યારે રાજકોટથી આવવું હોય તો આટકોટ જસદણ થઈને આપ ઘેલા સોમનાથ પહોંચી શકો છો. શ્રાવણ મહિના દરમિયાન ભગવાન શંકરના દર્શને ઘણો મોટો સમુદાય દર્શન કરવા માટે અહીંયા એકત્ર થાય છે. એ દરમિયાન અહીંયા મોટો મેળો પણ ભરાય છે. આમ ઘેલા સોમનાથ એ ગુજરાતનું ઐતિહાસિક અને ધાર્મિક સ્થળ છે. મિત્રો, સૌરાષ્ટ્રનો પાંચાળ પ્રદેશ એટલે તીર્થો અને સંતોની ભૂમિ ગણાય છે. પાંચાળનું આ સુંદર તીર્થધામ એટલે ઘેલા સોમનાથ, જે જસદણ અને વિછિયાની વચ્ચે ઠાંગા અને મદાવાની પડખે કુદરતી સૌંદર્ય ધરાવતું આ સ્થાન આવેલું છે. ચોમાસામાં ઘેલા સોમનાથનું પ્રાકૃતિક સૌંદર્ય જોવા જેવું છે, જે એક જીવનનો લાવો બની જાય છે. શ્રી સોમનાથ મહાદેવનું આ ઘેલા સોમનાથ મંદિર સૌરાષ્ટ્રની પાંચાળ ભૂમિમાં આવેલા પવિત્ર તીર્થસ્થાન તરીકે ગણાય છે, જેના વિશે ઉક્તિઓ પણ છે. કંકુવર્ણી ભોમકા સરખો સાલે માળ, નરભક્ત નારાયણ નીપજે ભોય દેવકો પાંચાળ. ઠાંગી માંડણ ઠીક છે કદી ન આગળ કાળ, ચાર પગ ચરતા ફરે ખડ જેવો પાંચાળ. અર્થાત કંકુના રંગની પાંચાળ ભૂમિ છે, જ્યાં સરખી માળમાં આવેલા સુંદર મહેલ છે. સાચી ભક્તિથી નરમાંથી નારાયણ બનતા મનુષ્યની આ પાંચાળ ભૂમિ દેવભૂમિ મનાય છે. આ પ્રદેશમાં આવેલ માંડણ ડુંગરાની સુંદર હારમાળાઓ છે. આ પ્રદેશમાં પશુઓ બારેમાસ મોજથી ચરતા રહે છે. મિત્રો, ઉન્મત્ત ગંગા જેને આપણે ઘેલો કહીએ છીએ એ નદીના કાંઠે આવેલ આ મંદિરનો આગવો ઇતિહાસ આપણે જાણ્યો અને આગવો ઇતિહાસ એ મીનળદેવી સાથે જોડાયેલો છે.
જ્યારે સોમનાથના પ્રાંગણમાં છેલ્લું યુદ્ધ ખેલાતું હતું ત્યારે બચવાની આશા ન રહેતા કેટલાક રાજપૂતોએ આ શિવલિંગની રક્ષા માટે તેને ખસેડવાનું નક્કી કર્યું. તે દરમિયાન હીરાગરજી આવ્યા અને તેને કહ્યું કે હું પ્રભાસથી આવું છું. somnath દાદાએ મને સ્વપ્નમાં કહ્યું છે, somnath પાલખીએ ચડે, આગળ પોઠિયો પડે, જ્યાં પોઠિયો જાય ત્યાં દાદા જાય, પોઠિયો જ્યાં બેસે ત્યાં સ્થાપન થાય. અર્થાત somnath લિંગને પાલખીમાં પધરાવવું, આગળ તેમનો પોઠિયો ચાલે અને તેની પાછળ પાલખી ચાલે, પોઠિયો જ્યાં બેસી જાય ત્યાં લિંગનું સ્થાપન થાય. હીરાગરજીએ આ વાત સૌને ગળે ઉતારી અને સૌને કહ્યું, ભલે ભલે, દાદાની મરજી હોય ત્યાં જાય. ત્યાર પછી બધા પ્રભાસ પહોંચ્યા. દાદાની પાલખી તૈયાર કરાવી, દાદાના બાણને પાલખીમાં પધરાવ્યું. પાલખીમાં તેને પધરાવી સાથે મીનળ દેવીને બેસાડી. દાદાના બાણ લિંગની રક્ષા ખાતર ઘેલો, જે વેણીદાસનો પુત્ર, પણ પાલખીએ ચડ્યો અને દાદાને બાથમાં લઈ તે બેઠો. સોમનાથના મંદિર સામે છેલ્લી નજર કરી સૌ ચાલ્યા. આમ somnath મંદિરથી લાવીને આ શિવલિંગની સ્થાપના થઈ છે, જેનો ઇતિહાસ આપણે જાણ્યો, જેમાં ઘણા ક્ષત્રિય સુરવીરો, ચુડાસમા, ગોહિલવાળા, મકવાણા વગેરેના બલિદાનની ગાથા છે. આજે પણ સૌરાષ્ટ્રમાં બોટાદથી જસદણ જતા વિછિયા આવે છે. ત્યાંથી લગભગ 12 કિલોમીટર અંદરના ભાગમાં ઉન્મત્ત ગંગા નદીના કાંઠે આ સ્થાન આવેલું છે. સામેની ટેકરી ઉપર મીનળ દેવીની નાની દેરી પણ દેખાય છે. ગઢ જેવી રચના વચ્ચે આ ઘેલા સોમનાથ મંદિરનું સંચાલન એ ટ્રસ્ટ હસ્તક છે. તો અહીંયા ઘણા લોકો દર્શનાર્થે આવે છે. અહીંયા નજીકમાં જ ચામુંડા માતાજીના બેસણા છે, તે ચોટીલાનો ડુંગર પણ દૂરથી દેખાય છે. આમ ઘેલા સોમનાથનું ગુજરાતમાં ઐતિહાસિક મહત્ત્વ રહેલું છે. આ ધાર્મિક અને ઐતિહાસિક સ્થળની આપ પણ અચૂક મુલાકાત કરો, આપને જરૂર ગમશે. આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખીને જરૂરથી કહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો તમારા સગા સંબંધી મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. બોલીએ ઘેલા સોમનાથ મહાદેવની જય. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ.